એટલે આખા વિશ્વમાં ઉજવાય, કારણ કે બધાની માતૃભાષા તો અલગ અલગ હોય ને, આપણી ગુજરાતી છે. એટલે માતૃભાષા એટલે કે માના મુખેથી બોલાયેલી ભાષા. આપણી માં જે ભાષા બોલે એ જ આપણી માતૃભાષા. એને ધાવણની ભાષા પણ કહેવાય છે. તો એનું મહત્વ શું છે એ તો તમને બધાને આમ તો ખ્યાલ જ છે કે ભાઈ, માતૃભાષાનું મહત્વ શું છે. આપણે જે બોલીએ છીએ, તમારી અંદર કંઈક વિચારો પડ્યા હોય તો તમે તમારી માતૃભાષામાં જ વ્યક્ત કરો છો. ને સપનું તમને આવે તો એ માતૃભાષામાં જ આવે છે, બીજી કઈ ભાષામાં નહીં આવે. કે ભાઈ, કોઈને ઇંગ્લિશમાં સપનું આવ્યું હતું કોઈ દિવસ? હિન્દીમાં આવ્યું હતું? નહીં. સપનું બધાને માતૃભાષામાં જ આવે છે. એટલે આ સરસ ભાષા છે આપણી લાગણી વ્યક્ત કરવા માટેનું. હવે એક આ નાટક તૈયાર કર્યું છે છોકરીએ, તેને વિનંતી કરું કે આ સ્ટેજ ઉપર આવી જાય અને એનું નાટક રજૂ કરે.
ભાષા જ્યાં જાય ત્યાં સમાઈ જાય.
સાંભળો છો કહું છું, સાંભળો છો? ક્યાં ગયા વળી? આ રહ્યા. જ્યારે જુઓ ત્યારે માતૃભાષા માતૃભાષા જ કરતા હોય છે.
આ વળી પાછી ટપકી. માતૃભાષા વિશે ગીત બનાવતો ને બિલાડીની જેમ ટપકી પડી. પનોતી.
શું કીધું? મને બિલાડી કીધી? પનોતી કીધી? શરમ નથી આવતી કાંઈ?
એમાં વળી શરમ શી? જે સાચું હતું એ જ કીધું ને. આમાં હડકાયા કૂતરાની જેમ હસે છે કેમ?
પાછી મને હડકાયા કૂતરા સાથે સરખાવી?
સારું લ્યો ત્યારે, તું જીતે ને હું હાર્યો, બસ. બોલ, શું કામ હતું?
હું એમ કહેતી હતી કે આપણે આપણા ટીનિયાને ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મૂકીએ તો કેવું સારું? આ પેલા સોલંકી સાહેબ તેમની દીકરી શાનવીને ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મૂકી, તો આપણે આપણા ટીનિયાને મૂકીએ તો?
હા, એ વાત સાચી હો, પણ અંગ્રેજી માધ્યમમાં શા માટે? ગુજરાતી માધ્યમમાં કેમ નહીં?
પપ્પા, પપ્પા, મારે પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણવા જવું છે.
હા હા બેટા, તને ઇંગ્લિશ મીડિયમમાં જ ભણવા મૂકીશું, બસ.
Thank you mummy.
ચૂપ કર. વળી પાછો આવ્યો અંગ્રેજી માધ્યમમાં ભણવા વાળો. ગુજરાતી માધ્યમમાં શું વાંધો છે? તું વળી તેને પ્રોત્સાહન આપે છે.
કેમ કેમ?
Hello Vaghela sir, how are you? મજામાં મજામાં. આ વળી પાછળ. What did you say, Mr. Vaghela?
કાંઈ નહીં, કાંઈ નહીં, એ તમને બબડવાની ટેવ છે. I mean habit of bubbling.
Okay.
Hi Ben, how are you?
Oh my dear, I am fine, and you?
I Shanvi, તું પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણવા જાય છે? Yes. Good good. મને પણ મારા મમ્મી પપ્પા ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મૂકશે, પછી હું ઇંગ્લિશ બોલતા શીખીશ. વેરી ગુડ ટીની. આજનો જમાનો ઇંગ્લિશ મીડિયમનો છે, માટે બધાએ ઇંગ્લિશ મીડિયમમાં ભણવા બેસવું જોઈએ.
અંગ્રેજો ગયા ને અંગ્રેજી મૂકતા ગયા. મને તો લાગતું જ નથી કે આપણે સંપૂર્ણ રીતે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયા હોય.
જુઓ ટીનિયાના પપ્પા, આમ તમે વાતને વિષયાંતર ના કરશો. આજના જમાનામાં આપણે આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટકવું હશે ને તો અંગ્રેજી જ એક એવું માધ્યમ છે જે એક ભાષાને બીજી ભાષા સાથે અને એક દેશથી બીજા દેશ સાથે જોડે છે. સમજ્યા?
પણ
શું પણ આ બધું વીકો પડતું? મને ખબર પડે છે કે તમને લુપ્ત થતી માતૃભાષા પ્રત્યે ખૂબ જ પ્રેમ છે, ગર્વ છે કે પણ વૈશ્વિક સ્તરે ટકવું હશે ને તો અંગ્રેજી ભાષા શીખવી જરૂરી છે. Okay, do you understand?
Yes, I understand. I better understand.
જો પપ્પા, હવે તમે બધું સમજી ગયા હોય તો મારા ભણવા માટેનું પણ કંઈક કરો પ્લીઝ.
ટીનિયા, જો સાંભળ મારી વાત, હું તને અંગ્રેજી માધ્યમમાં મૂકું પણ તારે તારી માતૃભાષા ભૂલવાની નથી. માતૃભાષા આપણી જનની છે, જ્યારે અંગ્રેજી પારકીમાં કહેવાય, તેને વધારે ગળે ના લગાડાય. સમજ્યો? અંગ્રેજીનું શિક્ષણ માત્ર શિક્ષણનો જ ભાગ છે, ભાષા આપલે કરવાનું એક માધ્યમ છે.
સારું પપ્પા, તમે આટલું બધું સમજો છો તે સારું છે. મને માતૃભાષા પ્રત્યે ગર્વ છે, માન છે.
તો જો સાંભળ મારી આ વાત, હંમેશા યાદ રાખજે, જીવનમાં તું ગમે તેટલો મોટો માણસ બની જા, ભણી ગણીને ખૂબ આગળ વધી જા, પણ તારે તારી માતૃભાષા પ્રત્યેનો ભાવ ઓછો કરવાનો નથી.
સારું પપ્પા, હું તમારી વાતને યાદ રાખીશ.
ખૂબ જ સુંદર વિચારો છે તમારા વાઘેલા સાહેબ. આજના જમાના સાથે અને માતૃભાષાને ટકાવી રાખવા માટે પાક્કા. Very good.
Solanki સાહેબ, ગમે તેમ તો આ કાકા ગુજરાતી છે, એઓ ગુજરાતી ભાષાની બીજી માં માને છે. સમજ્યા?
હા, હવે સમજાય કે માતૃભાષાનું મહત્વ શું છે.
કે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ક્યારે આવે છે?
ના.
વિશ્વ ગુજરાતી ભાષા દિવસના આદ્ય કવિ નર્મદની જન્મ જયંતિ 24 ઓગસ્ટને વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઓળખવામાં આવે છે. કવિ નર્મદનો જન્મ 1833ની 24મી ઓગસ્ટે ગુજરાતના સુરત શહેરમાં થયો હતો. કેમ, ખરું ને ટીનિયાના પપ્પા?
હા, એકદમ સાચું કહ્યું ટીનિયાની મમ્મી.
સાંભળ્યું છે કે તમે માતૃભાષા ઉપર ગીત બનાવ્યું છે?
હા, સાચું સાંભળ્યું છે. ટીનિયાના પપ્પાને કાવ્ય રચના કરવાનો ખૂબ જ શોખ છે, પણ તેઓ શરમાય છે ઘણા.
અરે વાઘેલા સાહેબ, આજ તો તમારું બનાવેલું ગીત સંભળાવી નાખ્યું, હું જવાનો જ નથી. Let's sing a song start.
હું ગુજરાતી નંબર 1. માતૃભાષા વિશે જાણું ત્યારે કાઠિયાવાડની કાઠી લાગે, ઝાલાવાડની ઝાલર લાગે, ભાલ પ્રદેશની ભાલર લાગે, સુરતની સુરતી લાગે, અમદાવાદની વાદી લાગે, મહેસાણાની મહેકતી લાગે, કચ્છ પ્રદેશની કંચન લાગે, સૌરાષ્ટ્રની સોરઠી લાગે.
મધ્ય ગુજરાતની મધ લાગે, કવિ નર્મદની તો નમણી લાગે, ઝવેરચંદની ઝવેરાત લાગે, આદિની તો આદિ લાગે, ચંદ્રકાંતની ચંદન લાગે, વાઘેલાની વંદન, મારા સપનાઓને બંધનમાં રાખતી વાઘેલાની કર્મ લખાય, ભાષાની તો ભાષા શક્તિ. હું ગુજરાતી નંબર 1.
એ માટી છે, માતા છે ગુજરાતની ધરતી વતનની એ માટી છે. એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી ગુજરાતી છે. આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી એ. આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી. ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે. ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે. ભાષા મારી
ગુજરાતી છે.
હે કાચી કેરી ને અંગુર કાલા, હે કાચી કેરી ને અંગુર કાલા, કાચી કેરી ને અંગુર કાલા, અમે ગુજરાતી લહેરી લાલા. હે કાચી કેરી ને અંગુર કાલા, કાચી કેરી ને અંગુર કાલા, અમે ગુજરાતી લહેરી લાલા. હે ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા, અમે લહેરી લાલા. દિલ્હી હોય કે મુંબઈ હોય, હોય ભલે પરદેશ. દિલ્હી હોય કે મુંબઈ હોય, હોય ભલે પરદેશ, વખણાયું ગુજરાતી મારો દેશ પરદેશ. દિલ્હી હોય કે મુંબઈ હોય, હોય ભલે પરદેશ, વખણાયું ગુજરાતી મારો દેશ પરદેશ. હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ. ઓય હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ. જબરો ચાલે ક્રેઝ, હોય હોય જબરો ચાલે ક્રેઝ, જબરો ચાલે ક્રેઝ, હોય હોય જબરો ચાલે ક્રેઝ, હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ. ઓય હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ.
હું ધોરણ 6 નો વિદ્યાર્થી માલવિયા ધર્મ તમારી સામે આજના માતૃભાષા દિવસના થોડા શબ્દો કહેવા માગું છું. 21મી ફેબ્રુઆરી એ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ એ હકીકતમાં માતૃભાષા માટે આંદોલનનો દિવસ છે, પરંતુ હું તો તેને ઉજવણીનો દિવસ કહીશ, કારણ કે ભાષા એ દરેક અભિવ્યક્તિનું માધ્યમ છે. મારી માતૃભાષામાં હું મારા વિચારો અને અને મારી જાતને વધુ સારી રીતે સ્પષ્ટ કરી શકું છું. માતૃભાષા અને માતૃભૂમિનો અન્ય કોઈ વિકલ્પ નથી. અંગ્રેજી ભાષાને ભાંડવી નાખવાથી આપણી ભાષા જીવી નહીં જાય. તેના માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવું પડશે. તમે તમારી માતૃભાષાને ચાહો છો. આજના દિવસનો હેતુ પણ માતૃભાષા જ છે. આપણે બધા દૂર દૂર સુધી જોડાયેલા છીએ તેનું કારણ પણ માતૃભાષા જ છે. માતૃભાષા માટે કહેવાય છે ને, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, અને જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે ગુજરાતી. આટલું જ. હા, વિશ્વ માતૃભાષા દિવસની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. અસ્તુ.
સાંધા તવડિયા પાંજરા વાળા હાકળ નથી બાગ છૂટા બગ બોલી ગામડામાંથી હાક બગ છૂટા શિયાળ વાળા જંબુ ઝાડા બસ નમ હેન્ડ ધાળા પાળા તેગુ વાળા બલ્લે ગાળા મેર જાગા બાણે વાળા રંગા ગાળા રગત તારા ફૂલ પોતાળા જે દડા વાય નોર દોન પ્રાણ કુ ઉઠિયા ધણકી મેદાન માથે હુરા કરે માર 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 માર.
રે ડેલીને સુના ડાયરા ચૂના લાગે કાંઈ રામવલના રાજ રે કાળુભાના કુંવર આવરે
બારવટા
નોતા ખેલવા. એવું પેલું રે ભાંજુ પોતાનું વાવડી, બીજે ભાંજા કાંઈ ગાયક વાડી દાજ રે કાળુભાના કુંવર આવરે રે બારવટા નોતા ખેલવા. એવી ધૂની રે ડેલીને સોના ડાયરા.
ગોરણભાઈ કે વાવડી, ગોરણભાઈ કે રામભાઈ પટારો ન માંગતું વાવડી રામ તું મારું પાટું ડાબા પગે. એવું
પાટું રે મારી પટારો ભાંગ્યો,
ભાંગી જે કાંઈ ગાયક વાડી દાજ રે
કાળુભાના કુંવર આવરે બારવટા નોતા ખેલવા.
એવું પેલું રે ભાંજુ પોતાનું વાવડી, બીજે ભાંજા કાંઈ ગાયક વાડી દાજ રે કાળુભાના આવરે
કુંવર બારવટા નોતા ખેલવા.